અબડાસામાં થયેલા શ્રીકાર વરસાદના પગલે નલિયાના ત્રણેય તળાવ ઓગનતા ઉમંગભેર વધાવાયા હતા. નલિયાના ઐતિહાસિક હાજાસર, હેમાસર અને છતાસર તળાવ ઓગની જતા તેને નલિયા તિલાટ પરિવાર, સરપંચ અને ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ઉમંગભેર વધાવાયા હતા. નલિયા દરબારગઢ મધ્યે આવેલ નલિયાના સ્થાપનાની ખીલીનું પૂજન થયા બાદ બજાર ચોકથી તળાવ શેરી થઈ ધમાણી વાવ પાસે તળાવોને વધાવાયા હતા. ઢોલ શરણાઈની સાથે વાજતે ગાતે તળાવે પહોંચ્યા બાદ નલિયા તિલાટ પરિવારના નિર્મળસિંહ દિલીપસિંહજીના હસ્તે નાળિયેર હોમી તળાવોના નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ મુકુંદ મહારાજે કરાવી હતી. નલિયા સરપંચ સહિત ગામના વિવિધ સમાજોના અગ્રણીઓ ઉમંગભેર જોડાયા હતા. તિલાટ પરિવાર દ્વારા મીઠું મોઢું કરી ગામમાં પેડાનો પ્રસાદ વહેંચાયો હતો.
નલિયાના ઐતિહાસિક તળાવ હાજાસરને વધારવા માટે આજે સમગ્ર ગ્રામજનો જ્યારે આવ્યા છે ત્યારે સૌપ્રથમ નલિયાના સર્વે ગ્રામજનોને આ આનંદની ઘડીએ વધામણા છે, વધાઈ છે. આ જે વિધિ વિધાન છે એની આપણે જરા ઐતિહાસિક માહિતી જોઈએ તો જ્યારે પણ નલિયા ગામનું તળાવ ઓગનાય છે, છલકાય છે, ત્યારે જ્યાં ગામની પ્રથમ સ્થાપનાની ખીટી છે દરબારગઢમાં મોમાઈ માના મંદિરે, ત્યાંથી નલિયાના ઠાકોરશ્રી વર્ષો પરંપરાગત ત્યાંથી એ જે વધામણાની યાત્રા છે, વધામણાનું પ્રોસેસન છે, વધામણાનું સરઘસ છે, એમનું ત્યાંથી પ્રારંભ કરે છે. સૌપ્રથમ મામા મોટા મામા માના દર્શન કરે છે. એ પછી રસ્તામાં જ્યાં પણ વિવિધ ગામના ધાર્મિક સ્થળો આવે છે, મંદિરો આવે છે, ત્યાં ઠાકોરશ્રી અને એ સાથે જે સરપંચ જોડાય છે એ માથું નામ આવે છે. એ બાદ એ પ્રોસેસન આગળ વધે છે આનંદ ઉલ્લાસ સાથે. અહીં નલિયાના ગ્રામજનો પણ જોડાય છે. એ હાજાસર ઐતિહાસિક તળાવ છે જે વીર મહાપુરુષ જેમણે આ ગામ વસાવ્યું છે હાજાજી, એમના નામ ઉપર આ ઐતિહાસિક તળાવ છે. એને પરંપરાગત રીતે લક્ષ્મીનારાયણ લાલજી, લક્ષ્મીનારાયણ ધરમસિંહ જોશી પરિવારના કોઈ પણ મુખ્ય શાસ્ત્રી તરીકે એમના પરિવારજનો વિધિ વિધાન કરાવે છે અને તળાવ વધાવવાની જે વિધિ છે એ વધાવે છે ઠાકોરશ્રી અથવા તો એમના પરિવારમાંથી કોઈ પણ જન. આ પ્રસંગે અહીં ઠાકોરશ્રી પરિવાર તરફથી મીઠા મોઢો રૂપે મીઠાઈની વહેંચણી થાય છે, પ્રસાદની વહેંચણી થાય છે. પણ છેલ્લા બે વર્ષથી આ લહેરીભાઈ આચાર્યભાઈ ભાનુશાલી તરફથી મેઘલાડુનું પણ આયોજન થાય છે. એ એક આનંદની વાત છે. સૌ ગ્રામજનો, વિવિધ સમાજના આગેવાનો, વિવિધ સમાજના આ ઘટકો છે, આ ઉત્સવમાં જોડાય છે. આ રીતે પરંપરાગત રીતે ઠાકોરશ્રી આ તળાવને વધાવે છે.